ઈ મારી ચોટીલાના ડુંગરના બેહણાની સામુ, એ મારા પરમાર કુળના દીગડા ધણી, મારા પરમાર કુળના દીગડા ધણી, મારી ચોટીલાના ડુંગરની સામુડી. એ આ પરમાર કુળના આંગણે ઓલી કુંજડી માયલો વડાકડો કરીને આવી છે હો, અને સો સો એ હો હો વરહની જડ્યું થઈ, પણ આજ ઓલી કુંજડીને જે મેના પહોળા હાંભરે ને એમ મારા પહોળા હાંભરાશે હો, હાંભરાશે હો. મનની મેલી અને જો મારા પહોળા મારી સાઉન્ડ હમે બે હો, અને જો બેટા જો કદાચ ભાવન પાણીના સોમડામાં જો લેખ નો લખું ને, એ મને ભગવાનના પાણીએ મને સાઉન્ડ ને ખોટ લાગી જાય, જાઓ લાગી જાય, જાઓ. તારી સિવાય જગડે અમારો એ કોણ ધણી બને મારી સામુંડ તારી સિવાય. અરે એ આજ પાછું વળીને જો, પાછું વળીને જો, હો હો ઓલે આ તારા પહોળા આવ્યા અને મારા પહોળા મારી કીધી કરો હો, અને મારા પહોળા આજ માંગો, અને જો કદાચ ખજાનો નો ખોલું ને તો તો મારી પરમારના ભાગલાની સાઉન્ડ ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો. આ આ પારના પાથરની માલ પાલુટાવા દેતી નહીં. આ એ મારી આંખું વગરના આસરા ઢોલરા હો, ઢોલરા હો. આનો કોઈ દેહ જાય, કોઈ વધે જાય, નો હોય ભાઈ નો હોય હગા નો હોય કાકા નો હોય કદમ. અને અહીંયા મારી સાબુન હમજો લમણું કરી અને મારી સાબુન ને ટકોરો મારે જો કદાચ એ સુસુડો બાસડો બની અને મારી વસ્તીની વાલે નો આવું તો મારી સાબુન ને ખોટ લાગી જાય હો. અરે એ મારી સાબુની આજ તને ટકોરો મારું હો કે આ પરમાર કુળની અંદર તે એકનું કામ કર્યું હતું.
કે મારા સુરેશિયા તારા મનની હતી ને.
એ કઈ કામ હોય ને મને કે હું ઊભી છું.
વાહ વાહ વાહ. એ મારી તે એનું તો કામ કરી દીધું છે, પણ આ મીટ મારજો હૈયામાં લઈને આવ્યા હશે, હૈયામાં.
મને પૂછે ને એને એક એક ડગલું આગળ ભરો ન દો. માં પૂછ્યા વગર કઈ કોઈને આગળ ન જગાડો.
વાહ વાહ.
હું ચામુંડા હો.
હા પણ જોજે હો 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 વરે આજ તારા પાસે તારા પहुડા આવ્યા છે.
મારા કુટુંબ કોઈને મને પૂછતું જ નથી.
આ મળી, હા મળી,
હું ઈ ચામુંડા છું. મને પૂછે ને તો હતું હતું નિકાલ કરી દઉં એમ છો.
હા મળી, તારી ગણતરી નહીં હોયમાં.
આખી જિંદગીમાં કોઈને મને
હા મળે, હા તને દુઃખ પડ્યું છે હો, આ બગીચો રસાવતા તને બહુ દુઃખ પડ્યું છે. પણ જોજે અમારા દેખ તો રાજા બની એ અંડાપો લેતી નહીં.
મારી તને પૂછતાય નહીં હોય, તારા માટે ભરોસો લીવડા કર્યા.
હા હા
પણ આજે એમ કે છે કે અમારે માતાય નથી, હરાય નથી, તો તું ક્યાં ગયું?
મને કોઈને પૂછ્યું?
સાચી વાત.
વાત સાચી,
હા હા હા, સાચી વાત છે. મને પૂછો તો હું બેઠો.
તમારે ફરોય નથી કે માતા બેઠી નથી?
ના, કાંઈ નથી. મા વગરના હે, બાપ વગરના હે.
હે,
હા હા હા.
માય નથી, બાપુ નથી.
ત્યાં બાપ ને મા વિના
મળી જોજે હો,
એ મને પૂછે ને
હોય એમ હોય.
મા બાપ વગરનું પહોળું મોટું થતું હોય દુઃખથી તો એને ખબર હોય.
તમે સંભાળી ન લીધી.
આ ઈ ગઈટાનો બાલ.
અરે આ ક્યાં તો આ થઈ ગયા મને હાલ એ વટવા હતો કે બે ત્રણ નાખી દીધી. આજ ક્યાં છો તું?
હા હા
રાજા આને કીધું કે હું આવીશ હો.
અરે મારી એને કીધું તારે આવવું જોઈએ ને, તારી ઘરે જ જોઈએ. તમારા કુટુંબ છે ને
હા હા.
તારે ક્યાં છો?
હું અહીંયા છું, હું અહીંયા છું.
અહીંયા તો આવી તો સાચું મારી, તો આખા જગતમાં વાત આવી હોય. પણ આને શું કરવાનું? એ કે મેં માય નથી બાપી નથી.
એટલે કુટુંબ ભેગું થાય એ મને પૂછે.
પૂછે બધાય. પેલા તું ખાતરી આપ મારી.
હા, ખાલી પેલા મારે પૂછવું પડે.
નવ નવનું માંડવું આજ તું કે કે આ ફલાણા નથી મારી પૂછ તું આવી.
પેલા પૂછવું પડે. પેલા માને પૂછે કે માં તું ક્યાં છો?
હા
કુટુંબ ના આવું છે માં આગળ.
બડે જોજે હો, મા બાપ વગરના પહોળા છે, મા બાપ વગરના હો.
એને નવરીની નથી.
હા, જન્મતા મોર માં મૂકીને મરી ગઈ હોય ને તો કદાચ જીવી જવાય હો, પણ તારી વગર નો જીવાયમાં. મારી ચોટીલા ડુંગરની દેવી મળે.
આવડો પરિવાર છે, મને કોઈ પૂછે
હા હા
મારી તારા વડવાએ તને મૂકી નથી ને ક્યાં?
યાર મને કેવું છે ને કે માં તું ક્યાં બેઠી છો?
અમારે પંચને શું સમજવું?
આ કુટુંબ આવે ને તે મને બોલાવી લે.
તારા પહોળા તને હાંભળ્યા એ ઓલા હોમલા ખાતર ઘોડે આ મારી મારું કરસી કુટુંબ મને હાંભળ્યું હો. નથી ભાઈઓ, નથી હગા, નહીં કાકા, નહીં કટર, પણ બેટા મારી સાઉન્ડી નો મની જા. અને જો કદાચ મારી સાઉન્ડી નો મની જા, અને જો કદાચ હું સાઉન્ડી આપે જો રસના નો રસી દાવ ને તો હું પરમારના ભાગ લે બેઠી ને મને સાઉન્ડ ને ખોટ લાગી જાય તા. અને મને સાઉન્ડ ને ટપોરો મારે જો દેતી નો જાવ, એ મનની મોજું નો કરાવતી જાવ ને તો મને સાઉન્ડ ને ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય. ઈ તારી દુબળી વસતી પડે એ દુબળી વસ્તી પડેલ પાણી નમણ ભાગલો હો. આ મારી સાઉન્ડ પણ શું ઓછેલા આહુડા પાડો. અને આજ હો હો વરે આજ મને સાઉન્ડ ને તુરા ફૂટ્યા છે હો. મારી વસ્તીને જોઈને મને હરખ ફૂટ્યો છે. અને મારી વસ્તી મારી કીધી કરો અને મારી હંભાળ્યું સાઉન્ડ ની લ્યો. અને જો મારી વસ્તી કે you know કરી દઉં ને
જાવણી જાવણી લઈ.
કોઈ તારી ગણતરી નહીં થઈ હોય, તારી પૂછાવાટ નહીં નહીં હોય. મારી તારે તો યમાળો સેવી લીધો છે.
પણ કોક તો કુળની અંદર ભગીરથ જેદી પાકે ને તેદી એ હાથ પેઢીના પૂર્વજો હોય ને, પણ કળની અંદર ભગીરથ પાકે ને ભગીરથ તેદી એના કર્મ કપાવી દેશે. હા, અને એટલે કોણ કહેશે કે ભગીરથ હવે નો પાકે? હે, એટલે વાતો થતી હોય કે હવે ભગીરથ નો થાય, એટલે આ થાય. આ હડાહડ કળિયુગમાં ભગીરથ થાય હો. આ જો હો હો વર્ષથી હે નકરાઈ બાના ધારી ભુવા બેઠા ને, એક ટપોરો એક આકલો દઉં ને જીના જીના વડવાઓએ પૂજ્યું હોય, એ જીના જીના વડવાઓએ પાછા તેરવે ગગુલના ગાંઠિયે તેલના તરસ્યા જીની માતાએ હવન હોમ લીધો હોય ને, ટપોરો મારું ને એટલે મોરલા હોય કરવા માંડો કે મારી વસ્તીથી 3.5 ડગલા વેંગળી નો જાવ, મારી વસ્તીથી 3.5 ડગલા વેંગળી નો જાવ. અને ધૂપેલીએ ખાધું તેની મેં બોલ માર્યો છે, મારી વસ્તીની માયા મેલી જો કોઈ હારાનો હથવારો કરવા જાવ ને તો તો જગતમાં દેહમાં હું દેવી નો કહેવાય ભાઈ. ઈ માયા એ માયા, આ પહોળાની માયા મેલતી. હવે આ પહોળાની માયા નો મેલતી હો, હશે તારી નો ગણતરી થઈ છે હો, પણ આ તારી પાસે આવ્યા છે. અને બેટા મારા પહોળા મારી પાસે આવ્યા હોય અને જો વાલી વિધાતા વાલી માં બની અને જો ખખેરી જો ખોળે નો લઉં ને એ જગતમાં તો હું માં નો કહેવાય હો, નો કહેવાય હો. તું મારી વાલી વિધાતા એ મારી હાસા એ લેખની લખનારી, મારી હાસા લેખની લખનારી. અરે એ મારી પરમારના ભાગ્ય આજ તું આવી હોય અને જગત એવું કહે છે કે માં વગરના છે હો. જગત મેણું મારે અને મેણું માથાનો ઘા, પણ મારી વસ્તી એકવાર જો કદાચ એ આંખમાં આંગળું પાડી અને હોશિયાળા બનીને મારી પાસે આવો અને જો તમને હથેળીમાં રમાડું નહીં ને એ તો તો તમારા ભાગલાની હું માં નો કહેવાય બા.
મળે એ માયા ધન હાટું નથી બેઠા, પણ પાછું વળ, પાછી વળ, પાછી વળ. એકવાર ખમા દ્યો. ઈ મારી પીઠિયા એ કરમ ભાગલાની, મારી પીઠિયા પુનડીના પોકારની દીવી, મારી માયા તાલી ધાવડી, મારી ધાવડી, મારી ધાવડી. એ હું આટાલી ધાવડી કહેવાય હો. અને આ મારા પહોળા માથે કોઈ હરખલો વાણીઓ બની જો પાંચ આંગળીનો વ્યવહાર કરી જાય, કોઈ ઢોલનો ઘા કરે અને હવા વેતની નાગરી બની અને જો ડહી નો લઉં ને તો તો મને પરમાર કુળના ભાગલે એ મને ધાવડીને ખોટ લાગી જાય જાવ. આ યહુદાની રૂખસારી પડી પીઠિયા પુનડીના કર્મ ભાગલાની તાવડી. આ મારી આટાલી ધાવડી, આ ધાવડી, આ મારું પરમાર કુળ, આ બાપો બાપો ઓ બાપો. ખમ્મા કેજે ધાવડી, ખમ્મા કેજે ધાવડી, ખમ્મા કેજે ધાવડી, ખમ્મા કેજે તારા સોરુડા ખમ્મા કેજે. એ આ ધાવડી, ધાવડી.
માંડવો રોતો તારો, માંડવો રોતો રે તારો, માંડવો રોતો, એ માંડવો રોતો તારો, માંડવો રોતો રે તારો, માંડવો રોતો, લીલુડો માંડવો તારો નાખ્યો. અરે હાલો જોવા મારી માવડીને, હાલો જોવા મારી માવડીને, હાલો જોવા મારી માવડીને. બાપો બાપો, એ આ મારું પરમાર કુળ આ.